છે. અમે તો કહીએ છીએ, અમારા પાયલબેનને પૂણા પોલીસના પોલીસવાળા ચિંગમ મેડમે માર્યા. એ ચિંગમ મેડમને અમે લોઢાનો મેડલ આપશું અમારી સરકાર આવશે ત્યારે. જાતું જેણે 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 અમને જેણે જેણે અમને કાંઈ પણ આપ્યું છે એનું અમે બાકી નહીં રાખીએ અને અમે પાછું આપશું. અમે કાંઈ એવા એવા માણસો નથી કોઈનું રાખી લઈએ. એણે અમને ઠીકો માર્યો છે તો અમે એને લોઢાનો મેડલ આપશું. કોઈનું નથી રાખી લેવું. તમે અમને મત આપશો તો તમારા છોકરા માટે શાળા આપશું. કોઈ પોલીસ વાળો ભાજપની દલાલી કરશે તો એને લોઢાના મેડલ આપશું. કોઈ અમને આશીર્વાદ આપશે તો અમે એને પગે લાગશું. જે જેવું આપશે એવું અમે હામું આપશું અને એ અમારી જવાબદારી છે આપવાની. આ લોકો લડે છે, સંઘર્ષ કરે છે. હું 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 બનાવી લીધું? એટલે તમારા બધાના આશીર્વાદ મળે અમારી આ ટીમને એવી હું આશા રાખું છું. કોર્પોરેશનની ચૂંટણી આવી રહી છે. જેમ જેમ ચૂંટણી નજીક આવશે એમ પૈસા લઈને ભાજપ વાળા આવશે. સોસાયટીની વાડીમાં જમણવાર, સોસાયટીની વાડીમાં તમને આ કરાવી દઉં, ડીજે લઈ લઉં, પતરા નખાઈ દઉં, તમારી સોસાયટીમાં આ અપાઈ દઉં, તે અપાઈ દઉં, આવશે બધું લઈ લેજો, તમારું જ છે. પણ આ વખતે થોડુંક અમારું રીતે થોડુંક તમે આમ ઉપર મોટું સીલ મારજો ભાઈ. ગઈ વખતે હત્યા વિશે પટ્ટી મારી હતી, આ વખતે કઈક.